તો મિત્રો, ફાઇનલી હું આવી ગયો છું નૈયા સિઝનેબલમાં અને અહીંયા હોલસેલરના ભાવે પતંગો, ફિરકીને બધું મળે છે. તો ચલો, તમને બતાવું જેવું રીલ્સમાં જોયું તો આપણે એવો રિસ્પોન્સ છે કે નહીં. ચલો.
બોલો.
આપણે ફિરકી પતંગ બતાવો ને.
ચોક્કસ, ફિરકીને પતંગ તમને બતાવીએ. આવો, જો ફિરકી તમારે સુરતી જોઈએ 2000 વારમાં, 2500 વારમાં, તો તમારા બધી છે. સેવન સ્ટાર છે, શિવમ છે, મહેશ નરેશ છે, પછી આ થ્રેડ હન્ટર છે, એ તમારા થ્રેડ માસ્ટર છે. આ બધી આ સુરતીમાં જો આપણે બરેલી માંજો આવશે અને આ બધો સુરતી માંજો આવશે, બરાબર. વિશાલ છે, ભગવાનની છે, જક્કાસ છે, આરડીની છે, યોદ્ધા છે. પછી આવો તારો બીજી વસ્તુ બતાવું તમને. આ જે છે આ ફિરકીઓ બધી ટુર્નામેન્ટના દોરા આવશે. આ ટુર્નામેન્ટના દોરા તમારે એક નંબર દોરો આવશે. આની અંદર તમારે ઓરિજિનલ માર્કાવાળી દોરી આવશે, ઓરિજિનલ સિગ્નેચર કરેલું આવશે. જો આ દોરો છે, દોરો તમારે એક નંબર દોરો આવશે, બરાબર. અને ટ્રાન્સફરર ફિરકી આવશે. અને આની અંદર તમારો ઓફર છે, કોઈ પણ ફિરકી લો, 5000 વાર લો તો 6 કોડી પતંગ મળશે. અને જો 2500 વાર લો તો એની અંદર 3 કોડી પતંગ મળશે. જો એ વસ્તુ ના જોઈએ તો 16 વસ્તુ, છોકરાઓની ટોપી, ચશ્મા બસમા બધું કરીને 16 વસ્તુ અને એક કોડી પતંગ મળશે, બરાબર. આના સિવાય બીજી સતરંગી દોરી તમને બતાવું. જો મિત્ર, આ સતરંગી દોરી છે, જેને અલગ અલગ કલરમાં ભેગી જોઈતી હોય એવી સતરંગી દોરી છે. જો આ દોરી તમારે એક નંબર આવશે, પાક્કો દોરો આવશે.
દોરી તો છે ક્વોલિટી.
ઓકે, આની જોડે એ વસ્તુ એ જ તમારે સ્કીમ આવશે. આ સ્કીમ અમારે 5 તારીખ સુધી રહેશે. દોરી તમારે કોઈ પણ લો અહીંયાથી એક નંબર આવશે ને બ્રાન્ડેડ ને ઓરિજિનલ. એની સાથે સાથે અમારે ટેલરેય છે. ટેલર જોઈતા હોય તો તમારે જુઓ, આ નવું છે, અર્જુનનું છે, AK56 છે, તેજસ છે, પછી પ્લેટિનિયમ છે, બરાબર. એના સિવાય હા પ્લેટિનિયમ છે, પછી આ 24 કેરેટ, હા સાકરાટ છે, ગેંડા છે, પાંડાઈ છે.
પાંડા. 24 કેરેટ સાકર.
તમારે જેવા જોઈતા એવા ટેલરે મળી જશે, બરાબર. એના સિવાય નાના છોકરાઓની બધી વસ્તુ છે. જો ભૂંગળા, પીપુડા, માસ્ક, ટોટલી વસ્તુ છે તમારે જોઈ લો.
ઓકે.
કોઈ વસ્તુમાં તમારે એમ નહીં કે નહીં, બધી જ વસ્તુ મળી જશે. અને 5000માં બતાવી દઉં તમને ઉપર.
સેમ વસ્તુ અમે તમને નીચે બતાવી જે 2500 વારમાં હતી, આ બધી વસ્તુ 5000માં છે. યોદ્ધા છે, પ્લેટિનમ યોદ્ધા છે, વિશાલ છે, પછી આ બ્રેડ થ્રેડ માસ્ટર છે. એ બધી તમારે, આ બધી તમારે 5000 વાર ફિરકી છે, એ બ્રાન્ડેડ કંપનીની આવશે. અને આ વસ્તુ તમારે 6 કોડી પતંગ મળશે આની જોડે તમારે એ 5 તારીખ સુધી.
ઓકે. પતંગમાં બતાવી દો.
પતંગ બતાવી દો. જોઈ લો, હવે પતંગ તમારે બતાવું. આ તમારે જે રેગ્યુલર સાઇઝ છે, અહીંયા એના ભાવ માર્યા છે એક એક કોડીના, બરાબર. છતાંય અમારે જે સ્કીમ છે એમાં તમને અહીંયા સુધીની જે છે ને, આ 5 કોડી પતંગ લો ને એટલે 500 રૂપિયા, 100 રૂપિયાની કોડી પડશે. એના આગળ જે બધા છે એનાથી સહેજ મોટી સાઇઝ છે, એ અલગ અલગ ભાવના છે, એને કોડી પ્રાઇસ મારેલી જ છે, જોઈ લો.
ઓકે.
પછી એના સિવાય બીજી એક આ એનાથી મોટી પતંગ આવશે, બરાબર.
ઓકે.
એનાય તમારે 400
1100 રૂપિયાની 100.
1100 રૂપિયાની 100 પડશે. આમ ભાવ લખ્યા છે એ પર કોડી લખ્યા છે.
ઓકે.
પછી એનાથી વેરાયટી તમારે જોઈતી હોય તો આ પંજાબી પતંગો છે. જો આ પંજાબી પતંગો તમારે,
ઓકે. 220 ને એક પીસ.
હા, 220 આ પર પીસ મળશે તમને.
ઓકે.
આની ઉપર એ જોયેલા બધા મોટા પતંગો છે, બધા વેરાયટી પતંગો છે. ઉપર જેટલા બધા ફરે છે બધા વેરાયટી.
ઓકે.
આ જયપુરી પતંગો છે બધા,
ઓકે.
બરાબર. અને આ અમારા કનુભાઈ યોગેશભાઈ રાવળ છે, એ અમારા પતંગના મેનેજર, ખાસ જયપુરથી પતંગ લઈને આવ્યા છે ભાઈ.
ઓકે.
જો તમારે વેરાયટી છે એક એક, બરાબર. મોટા પતંગ જોઈતા હોય તોય છે, ઉપર જોઈ લેજો. સૌથી મોટો પતંગ એ છે, આનાથી મોટાઈ છે. તમારે ફૂલ સાઇઝના પતંગો જોઈતા હોય તો ફૂલ સાઇઝ મળી જશે. અને આ અમારા ભાઈ છે, બરાબર, સેલ્સ, પતંગના સેલ્સ મેનેજર. ચલો.
હવે દુકાનનું નામ શું? નૈયા?
હા, નૈયા મયંક સિઝનેબલ.
નૈયા મયંક સિઝનેબલ. આપણી બે બ્રાન્ચ છે ટોટલ. એક વટવામાં છે મહાલક્ષ્મી એસ્ટેટ, અંદર તળાવની સામે, સ્ટ્રીટ નંબર 18-19, નૈયા મયંક સિઝનેબલ. અને ઈસનપુરમાં છે, ઈસનપુર બ્રિજના જોડે શ્રી વિલેજની બાજુમાં નૈયા મયંક સિઝનેબલ.
આ તમારી વસ્તુ, બરાબર. આ એક તમે ફિરકી લીધી એ, એની જોડે તમારી 16 વસ્તુ. આ તમારી 16 વસ્તુ એ તમને હું બતાવી દઉં.
જોઈ લો, આ ટોપી આવશે, બરાબર? આ માસ્ક આવશે, આ પીપુડો આવશે છોકરા માટેનું, આ હેટ છે લાઇટવાળા, બરાબર? પછી આ દૂરબીન છે, આની અંદર તુક્કલ આવશે, ચશ્મા આવશે, આ મોટાના ચશ્મા આવશે, જોઈ લો, બરાબર. પછી છોકરાની બબલ્સ આવશે, આ નાની પીપુડી આવશે, આ ભગવાનના પતંગ આવશે, ટેપ પટ્ટી, નાના છોકરાના ચશ્મા, સિસોટી, પછી હાથના ટોટા, બેન્ડેડ, આ બધી વસ્તુ તમને દોરી સાથે ફ્રી મળે છે.
પાણી ના મળ્યું તો કેટલો ખુશ થઈ. જો ખુશ પાણી નતું કે.
સેવ કરી.
હા, સેવ તો કરી લઉં છું, પછી બનાવી દઉં.
અરે આપજે. ફટાકડા પડ્યા.